ખાલી મહેનત જ હોય તો આ મહેનત કહેવાય, બસ મહેનત પ્રમાણે.
હેલો દોસ્તો, જય સોમનાથ, જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો જય સોમનાથ.
જય સોમનાથ. સો મિત્રો જો વાગી ગયા સાડા સાત અને હવે આપણે આવી ગયા છે પાણીનો જગ ભરીને. અહીંયા ચિંતને બતાવ્યો સવારનો વીડિયો તમને કે ભાઈ નાસ્તામાં તો મગ બનાવ્યા હતા, નાસ્તો બાસ્તો કરી લીધો છે. થોડું લેટ થઈ ગયું છે બ્લોગ સ્ટાર્ટ કરવામાં. તો શું બનાવી રહ્યા છે આજે સવારમાં? वो બના રહે રાઈસ, ક્યાં બોલતે હૈ, જીરા રાઈસ. પ્રતિક કંઈક ગેમ રમાડવાનું કહે તમે લોકો.
એ આ જો પાણી આમાં હ, એમાં લીધા વગર.
શું થયું?
લે, આપો છે. રવા દે. એમ જાઉં હોય તાર ના પેલું કરી. પાણી પીવાનું બગાડ બગાડ ના કરાય. આગળ જાય.
સુબહ સે તોફાન ચાલુ થઈ જાય છે અને સાંજ પડતા પડતા કંઈક એકાદી વસ્તુ નવરી ના થાય ત્યાં સુધી તોફાન બંધ રહેતું.
હાલો.
હાલો, શું કરતો હતો? શું કહેતો હતો? એ ક્યાં હે? શું કહેવાય એને?
સાપા.
હે, શેના સાપા?
સાપા.
આ તો માચી શું હે? આ માચીસ નહીં?
માટી છે પણ જો
માચીસ ના આને શું કહેવાય? માચીસ, આ તો માચીસ શું હે બધી?
એ તો માટી બનાવે, માટીથી બનાવે.
હા, તો સાપ સાપા કે નતું? સાપા એટલે કઈ રીતે સાપ કહેવાય?
સાપ તો હજો.
જો આને સાપ કહેવાય. બધી માચીસની જે સાપ આવે ને એને છાપા બનાવી દીધા આને, બરોબર? તો હવે આનું આપણે શું કરવાનું હોય?
રમવાના.
કેવી રીતે મને રમતા શીખડાઈશ? હું તો રમેલો નહીં આવું કંઈ.
અહીંથી જો
હા, કેવી રીતે?
જા હોય આમ તને હોય તો હવે ના ગીલી.
હા, એવું?
હમ
હા, બે હરખી હરખી સાપ હોય એટલે જીતી જાય એમ.
હમ
તો હાલ મને શીખડાય તાણ, બરોબર? એવી રીતે નાખવાનું હોય, બધું ઉલારવાનું હોય. અમારે મોટું આવી ગયો, જો તડકામાં બતાવી નહીં છે પણ અત્યારમાં કંઈક હલકું શરીર કરીને આવ્યો લાગે. હે, હવે ચલો હું પ્રતિક હવે રમે છાપા, બરોબર? થોડો ટાઈમ છે તો એક બે ગેમ રમવી શું થાય, બરોબર?
મંડો છે. ઓહો, તેલ આવી ગયું માથા ઉપર.
બ્રેકિંગ ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ, થોડું સેટે દિલો.
તેલ આવી
બ્રેકિંગ ન્યૂઝ છે. સવારમાં ના આવ્યો ને એટલે બ્રેકિંગ ન્યૂઝ આવી ગયું.
માથા ઉપર તેલ આવી ગયું.
હમ
બ્રેકિંગ ન્યૂઝ. તો જો પ્રતિકે તો ફટાફટ બધા વેણ લીધા છે ને.
જો મિત્રો મારા ભાગમાં આટલા આવી ગયા છે, બરાબર? તારા જેટલા બધા બરાબર હાલ ગોઠવી હક્યો ને મેં તો ગોઠવી નાખ્યા.
હમ
જો લગા જલ્દી નજીકથી લેવો, થોડું શૂટિંગ કરો. બીજો લાગે પહેલી ગેમનો વિનર, બરોબર?
એ જીવ,
મજા છે.
હા ચલો, પહેલી ગેમનો વિનર થઈ ગયો.
ચલો.
એક મિનિટ.
ટાઈમ આઉટ આવ્યો, ટાઈમ આઉટ.
હમ
જે ભાઈના પાસે પત્તા પતી ગયા છે તો પત્તા લેવા માટે ટાઈમ આઉટ મળ્યો છે અહીંયા. નાખો.
તો બસ ચલો.
હા હા
લાગી ગયું.
એ
હા, પહેલી એક એક રાઉન્ડ બેનને જણા જીતી ગયા છીએ અમે.
હા, ઓહો ઓ, તો આ બધું પ્રતિક લઈ ગયું છે.
રાઉન્ડના વિનર છે ચાલો
છે પ્રતિકભાઈ. તો જો પ્રતિક કેટલો બધા જીતી ગયો છે.
ચાલો, બીજો
ચલો માટલા જીતે નવા જતા.
તો ચલો
આપણી બે ગેમ જીત્યો પ્રતિક. ચલો ચાલુ કરો.
હમ તો ચલો ચાલુ ચાલુ થઈ ગયો છે અત્યારે.
ત્રીજો રાઉન્ડ ચાલુ.
એ જીતી ગયો.
જીતી ગયો, જીતી ગયો.
જો
હા, થઈ ગયું. તો ત્રીજો રાઉન્ડ પણ પ્રતિક જીતી ગયો છે.
ચલો
હવે ચોથો રાઉન્ડ ચાલુ થાય છે, તો જોઈએ કોણ જીતે છે.
રસાકસીનો માહોલ જામી ગયો છે.
આ તો બીજો રાઉન્ડ પપ્પા જીતી
હાલો બીજો રાઉન્ડ.
હાલ બીજો રાઉન્ડ જો ત્રીજો.
ગયા છે.
હાલ હાલ
તો અહીંયા પપ્પા બીજો રાઉન્ડ જીતી ગયા છે. આ ત્રીજો જીતી ગયા.
હાલો ત્રીજો રાઉન્ડ.
ચલો ત્રીજો રાઉન્ડ જીતી ગયા છે. બે ને ટાઈ થયું છે, બે ત્રણ ત્રણ રાઉન્ડ જીતી ગયા છે.
તો
હા
તો પ્રતિક ચોથો રાઉન્ડ પણ જીતી ગયો છે.
હાલો હાલો ચોથો રાઉન્ડ પણ ચોથો રાઉન્ડ જીતાઈ ગયો છે.
ચલો ચોથો રાઉન્ડ પપ્પા જીતી ગયા છે અત્યારે. અહીંયા પ્રતિક ને બે ને ટાઈ ફરીથી થઈ ગયું છે.
લે
એકવાર એકવાર ફરી
ના પત્તા આયા.
હાલો પાંચમો રાઉન્ડ. જો
ચાલો
પાંચમો રાઉન્ડ.
ત્રણ
તમે ત્રણ વાર.
તો હું ત્રણ ગણી લઉં બરાબર. જો આમ ફેરવી નાખું બરાબર, જોઈ નહીં લેતો.
હમ
એટલે ત્રણ પત્તા લઈ લઉં. કોણ જીતે?
ચાલો
ચલો હવે જોઈએ આ ગેમમાં કોણ
હા અમોલ
તમારા
જીતે છે ફાઇનલ.
કોનું હોય?
તમારું પપ્પા
આઠ. એક એક બચ્યું હે. હાલો આટલી જ લઈ લે. હાલ નાખ. અરે તારું તારું નાખવાનું. કોને નાખ્યું છેલ્લે?
તમે
ચલો તો જીતી ગયા. જો હવે આપણે પત્તા ગણીશું કેટલા થયા બરોબર.
હમ
તો તાર પત્તા ગણીને મારા પત્તા કોણ જીત્યું છે એના પરથી નક્કી થશે.
આ એના
અમારા પત્તા
હા પણ રે એક મિનિટ. હાલો
એક, હલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
ચલો પેલા બીજો
તો પેલા રાઉન્ડમાં છેતાલીસ છે
જોવા નહીં હો. આઈ ગયો
પ્રતિકના કુલ.
સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ
ચલો હવે આપણે
મમ્મી આવી ગયા છે જોવા અહીંયા જો.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
અડસઠ.
આટલા
પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું,
સો, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો,
એક,
બે, ત્રણ, એકસો
એકસો ને ત્રણ પત્તા જીત્યા ભાઈ, બરોબર?
એકસો ને ત્રણ પત્તા.
એકસો ત્રણ પત્તાની.
હવે તારા બાજુમાં લઈ લે ઘડીક હાલ. ચલો.
આને કહેવાય ગેમ ચેન્જર, જો, કારણ કે એની પાસે ઓછા પત્તા હતા અને વધુ જીત્યો. ત્રણ રાઉન્ડમાં એકસો ત્રણ જીત્યો અને હું આ છ રાઉન્ડમાં કેટલા જીત્યો? જીત્યો તો છ વખત, પણ જીત્યો કેટલા જીત્યો તો કે આટલા. કેવું કે મિડલ ક્લાસ, ખાઈએ ના કાંઈ, રહીએ ના કાંઈ, આટલાથી થાય શું તો કે ઘડીકમાં વપરાઈ જાય. એની પાસે તો ઢગલો.
હમ એકસો ત્રણ કરી દીધા.
એક,
બે, ત્રણ, ચાર,
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ.
સુડતાલીસ.
બોલો, બરોબર. આ પચ્ચા પત્તા જીત્યો નહીં.
હમ
બરોબર. આનું નામ કહેવાય કિસ્મત. જો કિસ્મત હોય તો તમે બે બાજીમાં લાખો જીતી શકો, અને જો તમારા કિસ્મત ના કામ કરતી હોય, ખાલી મહેનત જ હોય, તો આ મહેનત કહેવાય. બસ મહેનત પ્રમાણે મળ્યું, રોજ ખાધું પીધું ને મોજ કરી. તો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
હા, મળીએ. જો ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, અને આજે અમારે જવાનું છે એક વેરહાઉસના ઉદ્ઘાટનમાં. અમારે જઈશું, ત્યાંથી જઈને પછી ઓફિસે જઈશું. તો મળીએ સાંજે તમને.
હવે
બાય.
મિત્રો, સાંજ થઈ ગઈ છે. તો જો અત્યારે તો વાદળા બાદરા છે ને, આજે વરસાદ આવશે એવું લાગતું નથી. તો ચલો આપણે જઈએ ઘરમાં. તો અહીંયા જો અને પ્રતિક જો અહીંયા એનું ડેલી રૂટીન છે મોબાઈલ જોવાનું. તો જો
ભાગમાં તો આવવાની મોબાઈલ.
હા, અમારા બાઇકમાં ના આવે મોબાઈલ.
તમારે તો બ્લોગિંગ બનાવવાનું, એટલે તમારે તો બ્લોગ બનાવવાનો હોય.
હમ
ઠીક છે મિત્રો, તો જુઓ આજે તો ફર્સ્ટ ક્લાસ દિવસ, મસ્ત મજાનો. સવાર સવારમાં પ્રતિકને હું બે ગેમ રમ્યા હતા અને ગેમથી હવે મતલબ પછી ઓફિસે જતા રહ્યા હતા, બરોબર. ફરીથી થોડું રમવાનું હોય ઘડીએ વળીએ, હે? તો ઠીક છે. તો જો અત્યારે સાંજના વાગી ગયા છે સાત અને અમારા હોમ મિનિસ્ટર આવી ગયા ને કંઈક કહે છે મોંઘવારી વિશે થોડું, તો આપણે જોઈએ. પણ એની પહેલાં એક તમને મીઠાઈ આલવા માંગુ છું, જે અમે આજે સવારમાં મેં વાત કરી હતી ને કે અમે ગયા હતા અમારી નવા ઓએસ વેરહાઉસના ઉદ્ઘાટનમાં. તો અહીંયા અમે ફર્સ્ટ ક્લાસ નાસ્તો કર્યો. જો શું કર્યું, ઢોકળા હતા, પછી સેન્ડવીચ હતી,
ઓહો.
સમોસા હતા, પછી આપણે શું કે પેલી કાજુ કતરી, બરાબર.
હમ
આટલી ચાર પાંચ વસ્તુ સવાર સવારમાં બ્રેકફાસ્ટ કર્યો અને પછી વેરહાઉસનું બધું ઉદ્ઘાટન કર્યું, પૂજા વિધિ હતી, બરોબર. અને આપણે જો આવી રીતે વચ્ચે વચ્ચે આવતા રહે એટલે આપણે ડિસ્ટર્બ થઈ જાય. તો આ બધી વિધિ બધી બધી આવીને અને અમે જેટલા બી લોકો હતા એ લોકોને એક કહેવાય ને આવી રીતે મતલબ પેકેટ આપેલું હતું કે આમાં શું છે એ તો અમને નથી ખબર, પણ આની ઉપર લખ્યું ને કંદોઈ, કંદોઈની ઠેલી છે, તમે વાંચી શકો છો, બરોબર.
હમ હમ
એટલે કંદોઈની ઠેલી ઉપર આપણે વિચારીએ કે કે આમાં મીઠાઈ હશે, બરોબર.
હાલો હાલો,
તો જો, તો આ મીઠાઈનું એક પેકેટ અહીંયાથી અમને મળ્યું છે. તો <laughs> શું કરીશ તું કે પેલા શું આમાં શું હશે, આ પેકેટમાં શું હશે એમ ગેસ કરવાનું?
હું કરીશ, હું બક્ષી ઉપર ગુંદીના ગાંઠિયા,
કાજુ કતરી.
હે, બુંદી ગાંઠિયા ક્યાં છે?
ગુંદીના ગાંઠિયા,
તારું શું માનવું આની અંદર શું હશે?
કાજુ કતરી હશે.
આ બાજુ આવો થોડા, આ બાજુ.
મોહનથાળ
તારું શું કેવું?
કાજુ કતરી,
મોહનથાળ હશે એમાં.
કાજુ કતરી લે, કાજુ
હે,
કાજુ કતરી.
કતરી.
તો મિત્રો હવે જોઈએ, ખોલ્યા પછી ખબર પડે, બરાબર? કેવું મોહનથાળ આપણને તો ખબર જ છે, બરાબર.
શું?
તારું શું કેવું છે?
ગુંદીન ગાંઠિયા લઈ.
કારણ કે અમે એક બીજું પેકેટ હતું ને અમે ખોલ્યું હતું અહીંયા, એટલે મને તો ખબર જ છે. ગિરીશભાઈનું પેકેટ અમે અહીંયા પ્રસાદી વેચ્યું. મેં કીધું હતું કે બધા વેચી દો, પણ પછી પેલા કાકાએ બધાને વેચી મારી, તે પછી લેવા ના આવ્યા. મેં કીધું ઠીક છે ચલો, તો આપણે તો ઘરે લઈ જઈશું, બરોબર.
હમ
તો હવે આપણે જગમાં અનબોક્સિંગ કરશે અહીંયા. તો જો દૂધ લેવા હતા ઠેલી નાની હોય છે,
હાલો, પેલા હું, ના હવે અમે લઈ જશો.
ચોરસ.
દૂધની ઠેલી હોય ને એટલે દૂધની ઠેલી આમ કરી આમ સવારમાં જતા હોય ને એટલે આવી જાય.
હમ
અને ટિફિનનો ડબ્બો તે રહે એની અંદર. અહીંયા અમારે જગમાલને બહુ વાર લાગે, ચેકથી તોડવાની તો ખબર જ ના હોય ને હું અનબોક્સિંગ કરું કે
ઓ છે મોહનથાળ બાબા,
એ હવે તારે મને તો ખબર હે,
મોહનથાળ હશે.
સુતર ફેણી.
હમ
એ હવે અંદર જોઈ પછી ખબર પડે આપણને.
હા,
તો સરસ રીતે જો નીકળી રહ્યું છે બારું,
શું
જોઈ લો. તો તમે ઉપરથી જોઈ શકો છો. જે કોઈ મિત્રો પહેલા કહીએ તો એ કોમેન્ટમાં કહેજો કે શું છે, બરાબર. હવે અમારે જગમાં તને ખબર પડી શું? હજુ પણ આને ખબર પડતી નહીં, બોલો.
બંધ થાય?
મમ્મીએ જ કીધું તું.
તને ચીતા ખબર પડી?
બહાર જ્યાં હોય એટલે પછી આ ઉદઘાટન એવું હોય ને મોહનથાળની જ પ્રસાદ આપો.
એ બાજુ ના આવે. હા,
હા, હારી વારી જો આના ડબ્બો ખોલવાનો અલગ રીતે જો,
હમ
મોહનથાળ સિવાય પ્રસાદ હોય નહીં.
એટલે અહીંયાથી હવે આને આપણે આમ કરવાનું, જોઈ લો.
પછી દિવાળી બિવાળી હોય તો કાજુ કતરી કે કંઈક બીજું કે, પણ આવું હતું એટલે ખબર હતી કે મોહનથાળ જ હોય.
મલાઈ ભરેલું હોય જો, નરું માવા વાળું હાલે નરું.
હમ
તને કહું
મને નકરો માવો ભાવા.
હરીફ મિત્રો, જો મસ્ત મજાનું કેવાન ચોખ્ખા ઘીની મોહનથાળ, બરોબર હતો તો સારો હતો, મજા આવી.
હમ મોહન થારો થાતો હતો.
તો આવું હતું. ઠીક છે. તો આજે જમવામાં હવે શું આપણે અહીંયા? હા,
આ સિત્તેર રૂપિયા શાકભાજી બનાવ.
સિત્તેર રૂપિયાનું કે નેવું રૂપિયાનું?
કાકડી આવી હતી ને વીસ રૂપિયા.
બરાબર. તો જો મિત્રો, સીટી ઉપર સીટી વાગવા માંડી છે અને આજે છે ફુલેવરનું સબ્જી. કાલે અમારે જગમાલ કહેતો હતો કે
તે બાબુને એકના ભાગમાં આવવાનું બોલે.
હે ચમ તું અહીંયા આવી ગયો ને અમે આ અમે શું વાત થતી હતી ઉઠીને ચમ આવતો રહ્યો?
કથા કરતા હતા અહીંયા કથા
ચમ ના ભાયો તને? હે ટેસ્ટી ના લાગ્યો?
ના.
તો
ટોરી
ના ચેક કર્યો ના ટેસ્ટ કર્યો અને સીધો જ મોબાઈલ જુઓ. કહો તો ખરા, મંતવ્ય તો આપો તમારું. બાબુ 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 સારું લાગ્યું?
પણ ટોરી હળ ખાવા બે એટલે ખાતો. ચમચી બગાડ, હાથ ના બગાડી.
કેવું લાગ્યું?
ઓ મસ્ત
હા,
મસ્ત.
બ્યુટીફુલ.
તમે ચેક કર્યું કે નહીં?
ના, એ મોહનથાળ ભાવતો.
ચમ? તો મિત્રો જો, જાજો ભાઈ લોકોને અત્યારે મોહનથાળ ભાવતો હોતો નથી, એ તો બધાને ખબર જ છે. પણ આ તો ઠીક છે, કહેવાય ને કે કંદોઈ કંદોઈ ફરસાણમાંથી આવેલો હતો ને ટેસ્ટ કર્યો, મને તો સારો લાગ્યો, બરોબર. પણ જે વધારે પડતું તેલ હોવાના કારણે આપણે અવોઇડ કરીએ, બાકી ખાધું આમ તો બરોબર.
અલી એક કિલો પાપડ તો આપણે તરત જ.
તો ઠીક છે મિત્રો, જુઓ તો અત્યારે હાલનું આપણું આ હા હોલ હતું ને હવે જો અમારો બાબુ પાછો ફરીથી પાછો ક્રિકેટમાં ચોંટી પડ્યો છે. પાછો ચાલુ ક્રિકેટમાં આવી ગયા.
અરે ધીમે
फास्ट बॉलर यहाँ पे, ओ हो हो हो,
આઉટ લેફ્ટ.
एक ही बॉल में आउट हो गए तो तो
આ જો હું નાખો આઉટ કરી દીધું.
ફાઇનલ
હમ ટ્રાયલ ટ્રાયલ નહીં,
ફાઇનલ ટ્રાયલ.
ટ્રાયલ ના હોય ને, આઉટ જ હોય સીધો. હા હા હા, બસ ને, ઓલે પેલા બોલે આઉટ કરે તો તો આઉટ જ ના કરી શક્યો.
રહી ગયું નીચે. પહેલા બોલે નહીં, ચોથા બોલે.
પૂરો બેટ્સમેન બાકી હો. આઉટ આઉટ, ચોથા બોલે આઉટ હો ભાઈ.
હવે હું મારી ટ્રાયલ આવ્યો.
જવા દે તાન તો પ્રતિક તો ધીમા મેચ આઉટ થઈ ગયો. બોલો, ધીમે ધીમે રમજો, ફાસ્ટ ના રમતા. ઓકે, લે આઉટ થઈ ગયો.
કેવી રીતે ટપ્પી પડી દે?
આઉટ જ કહેવાય નહીં તો તાણે, એ આઉટ જ કહેવાય.
ટપ્પી એક હાથે આઉટ. હાલે ટપ્પી એક હાથે આઉટ. દિવાલ થોડી ટપ્પી. દિવસમાં આવી શકાય પૂછ્યા વગર, પણ રાતે ના આવી શકાય. ઓ ઇન્ડિયન ક્રિકેટ મેચ કરે ને હું જોવો
હાલો, જય ગુરુદેવ.
નવશીઓ
બેઠો હું.
ચોગર
ફાવો ફાવો.
કૈસા
હા ફાવો. હા એ હાર.
એટલે પણ રોજ છે એવું ના કરશો. કાલ નિશાળ જવાનું છે, તમે એવું રોવડાવો
શું
તો
કેટલા ચોપડા લાવી લ્યા?
બે ડઝન તો સોપડા લઈ આલ્યા ભણવા હતા.
મિત્રો જો અત્યારે આપણે ફુવા જોડે વાતો કરી ઘણા દિવસો પછી.
ફુવા જોડે કે ફુવા જોડે?
ફુવા
હમ ફુવા જોડે કે
ફુવા જોડે આપણે અત્યારે વાતો કરી.
ફુવા
ફુવા
ફુવા કે ફુવા
ફુવા જોડે. મિત્રો સાંજ થઈ ગઈ છે ને અહીંયા આપણે જો ફુવા જોડે અત્યારે ફોન આવે તો તો આપણી વાતો કરી અને મારા વિશે જે કહેતા હતા તે મેં સાંભળ્યું.
મમ્મી શું હાથીલા
તો હવે જો આપણું ખાવાનું તૈયાર થઈ ગયું છે તો બધા અહીંયા બેસી ગયા છે.
હા, પેલો ચમચો ને બે પડી લેતો.
તો ચલો જમી લઈએ આપણે પણ. તો
ચાલો મિત્રો, તો અહીંયા તો ગોઠવાઈ ગયા છે લાઈન સર.
કચરા મારી જગ્યાએ બેઠા નહીં યાર,
આમ આમ તાર જગ્યા ઓલ બાજુ. ના ભાઈ ના, આવો એવું નહીં, મને બા ટીવી દેખાતું નહીં, તું ઓલ બાજુ જતો રહે.
તો જો અહીંયા જગ,
મારી જગ્યા,
ચલો મારી જગ્યા.
ચલો આખું ચક્ર ફેર ફરી જાય.
મારી જગ્યા
ઓહો ની જગ્યાએ સૌ આવી ગયા છે,
હમ
વાંચો
બરોબર?
હમ હમ
અહીં મને બધું દે.
ઠીક છે મિત્રો, જો આજના જમવામાં છે ફૂલ એવાય રોટલા અને
ત્રીસ રૂપિયા ફૂલ લેવા.
ઓફિસમાંથી આવેલો
મોહનથાળ. મિત્રો આ બ્લોગનો આપણે અહીંયા જઈને કરીશું. મળીએ આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take
Take care, bye bye.
ગુ.
night, bye bye.